લખતર તાલુકામાંથી પસાર થતા હાઈવે, ગ્રામ્ય વિસ્તાર, નર્મદા કેનાલ ઉપરના ઓવરબ્રિજ અને પુલો અત્યંત જર્જરિત અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે લખતર અને લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારને જોડતા રાજ્ય માર્ગ ઉપર આવેલ તલવણી ગામ નજીક પુલના અનેક ભાગોની અંદર સળિયા દેખાવા, ગાબડા પડવા, પુલની સાઈડમાં માટી ઘસી જવી, પુલની સંરક્ષણ દિવાલ જર્જરિત થઈ જવી, પુલના સાંધામાં જગ્યા પડી જવી જેવી અનેક સમસ્યાઓ જોવા મળી રહી છે. જ્યારે લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ કડુ ગામ નજીક નર્મદા વિભાગની વલભીપુર કેનાલ ઉપર આવેલ બ્રિજ પણ અનેક જગ્યાએ જર્જરિત અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જે પુલ પરથી રોજ હજારો વાહનોની અવરજવર થાય છે, જેના કારણે 24 કલાક પુલ ઉપર પસાર થતા નાના મોટા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જે પુલની નીચેના ભાગમાં પ્લાસ્ટરના પોપડા ઉખડી જવા, લોખંડના સળિયા દેખાવા જેવી સમસ્યા હોવા છતાં આ જર્જરિત પુલ તંત્રના અધિકારીઓના ધ્યાને કેમ નથી આવતું? શું તંત્ર આ પુલ ઉપર કોઈ મોટો અકસ્માત થાય તેની રાહ જોવે છે તેવા સવાલો પણ ઉઠ્યા છે. જ્યારે લખતર તાલુકામાંથી સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદા વિભાગની પસાર થતી મુખ્ય કેનાલ ઉપર પસાર થતા લીલાપુર, કેશરિયા, સદાદ, વણા, બજરંગપુરા જેવા ગ્રામ્ય વિસ્તારના જેમાં નર્મદાના પુલના પિલરના સળિયા દેખાવા, બ્રિજમાં સાંધામાં પટ્ટી નીકળી જવી, પુલની સંરક્ષણ દિવાલ અનેક જગ્યાએ તૂટેલી હાલતમાં હોવાના કારણે રોડ ઉપર પસાર થતા નાના મોટા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે ગંભીરા બ્રિજ જેવો કોઈ મોટો ગંભીર બનાવ બને તે પહેલા વહેલી તકે લખતર તાલુકામાં પસાર થતા ઓવરબ્રિજ અને નર્મદાના પુલની મજબૂતાઈ અને ચકાસણી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.